ધોરાજીમાં સરકારી નાફેડના અધિકારી દ્વારા તુવેરની ખરીદીમાં ખેડૂતને થતી હેરાનગતિને લઈને ધોરાજીના ધારાસભ્ય દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા ઓછી ખરીદી કરાતી હોવાથી એટલે ખેડૂતોએ તુવેર નથી વાવી. આ બહાના હેઠળ બે હજાર ચારસો ને પંચોતેર ખેડૂતોની નોંધણી રદ કરી હતી. નોંધણી રદ કરાયેલ ખેડૂતો પાસે તુવેરનો પાક છે સાબિત કરવા તૈયાર હોવાનો પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ દાવો કર્યો છે. ખેડૂતોની તુવેર ઇરાદાપૂર્વક ખરીદી કરવામાં ન આવતી હોવાનો વસોયાએ આક્ષેપ કર્યા છે. રાજ્ય સરકાર અને કૃષિ મંત્રીને તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર અને કૃષિ વિભાગના અધિકારીઓ અને સાથે નાફેડના અધિકારીઓ તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે. ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની અંદર છ હજાર સાતસો જેટલા ખેડૂત ખાતેદારોએ તુવેર ટેકાના ભાવે ખરીદાય એટલા માટે નોંધણી કરાવી. બજાર ભાવ અને ટેકાના ભાવમાં ડિફરન્સ છે. રાજ્ય સરકારે નાફેડે ઓછી ખરીદી કરવી પડે એટલા માટે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાવી એ બાના હેઠળ ચોવીસો ને પંચોતેર જેટલા ખેડૂત ખાતેદારોની નોંધણી રદ કરી છે. હું દાવા સાથે કહું છું અને સાબિત કરી દેવાની પણ મારી તૈયારી છે કે ખરેખર આ ખેડૂતોએ તુવેર વાવી છે. સેટેલાઇટના બાના હેઠળ કે સેટેલાઇટની કાંઈ મિસ્ટેકને કારણે ખેડૂતોની તુવેર ઈરાદાપૂર્વક ખરીદવામાં નથી આવતી. ખેડૂત ખરીદી સેન્ટર ઉપર જાય છે, રાજકીય આગેવાનો પાસે જાય છે, પરંતુ રાજ્ય સરકાર જ્યાં સુધી નિર્ણય ન કરે ત્યાં સુધી ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મારી રાજ્યના કૃષિ મંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી પણ છે અને મેં એમને પત્ર પણ લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ વસ્તુનો ઉકેલ લઈ આવી અને ખેડૂત ખાતેદારોએ જેને નોંધણી કરાવી છે એવા ખેડૂત ખાતેદારોની તુવેર તાત્કાલિક ધોરણે ખરીદવામાં આવે.